અમદાવાદીઓ ચોમાસામાં બહાર નીકળતા પહેલા ચેતજો. શહેરમાં મોટા પાયે ખોદકામ કરીને કામગીરી કરવામાં આવી છે, ત્યારે આવી જગ્યાએ એમસી તંત્ર દ્વારા બોર્ડ લગાવવામાં આવશે. સાવધાન, આ જગ્યાએ ખોદકામ કરેલું હોવાથી રોડ બેસી જવાની શક્યતા છે. આ પ્રકારના બોર્ડ તંત્ર દ્વારા લગાવી દેવામાં આવશે. એટલે તંત્ર પોતે જ કબૂલે છે કે ચોમાસામાં ભૂવા ખાડા પડશે. ગત વર્ષમાં પણ શહેરમાં 60થી વધુ ખાડા ભૂવા પડ્યા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, ત્યારે હવે ફરી ચોમાસામાં ખાડા પડશે. ખોદકામ બાદ યોગ્ય વોટિંગ ન કરવાના કારણે આ પ્રકારની સમસ્યા સર્જાઈ છે તે પ્રકારની વાત સામે આવી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા, તે સાંભળી લો.
અત્યારે અમદાવાદ મહાનગરમાં જે વોટર લોગિંગ સ્પોટ છે, એવા જે મોટા વોટર લોગિંગ સ્પોટ હતા એવા 37 કામો અત્યારે હાલ એનું જે કન્સલ્ટન્ટ નિમીના હાથ ઉપર લીધા છે. એમાંથી 32 કામો હાલ અત્યારે ચાલુ છે, બાકીના ટેન્ડરની પ્રોસેસમાં છે. લગભગ આનો જે આંકડો હોય એ લગભગ 850 કરોડ જેવો ખર્ચો થવાનો છે. અને આ જે છે કામો જે છે એ કામો ટૂંક સમયમાં જે પૂરા થાય હોય તો એ કામ પૂરા કરવા એવી સૂચના આપી છે, અને ના પૂરા થાય હોય એમને એ કામ ચોમાસા સ્ટાર્ટ વરસાદ થાય એટલે 15 જૂન સુધીમાં એ કામને અત્યારે બંધ કરીને અને એમને ત્યાં ગાડી બોર્ડો મૂકી અને બેરિકેડ કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે. અત્યારે હાલ ચંડોળા તળાવની અંદર આખું ચંડોળા તળાવ જે છે એ દબાણ મુક્ત કરેલ છે. એને ટૂંક સમયની અંદર જ એને આખું જે કોર્ડન કરવાની જે છે, દિવાલ કરવાની છે, એ પણ કામ હાથ ઉપર લેવાનું સૂચના આપી છે. તે તેમજ ચંડોળા તળાવને કાયમી પાણી અંદર ભરાઈ રહે એના માટે 25 એમએલડીનો એસટીપી બનાવવા માટેનું આયોજન કરવું અને કઈ જગ્યાએ કરવું એની અત્યારે સૂચના આપવામાં આવી છે, જેથી કરીને ચંડોળા તળાવ પાણી ભરેલું રહી શકે. ભયગીરીના કામ જે ભયજનકના બોર્ડો લગાવવાની વાત છે એની આજની કમિટીમાં બી તાકીદે કામ પૂરું કરવા માટેની સૂચના આપવામાં આવી છે કે જેથી કરીને બેરિકેડ કરેલું હોય તો નાગરિકો હેરાન ના થાય, એમના વ્હીકલો કે કંઈક નુકસાન ના થાય, એમને પોતાને પણ નુકસાન ના થાય, એના માટે તાત્કાલિક બેરિકેડ કરાવી દેવા અને સૂચના બોર્ડ મૂકવું એ પણ એમની સૂચના આપવામાં આવેલી છે. અત્યારે કલાકથી વધારે પાણી ભરાતું હતું એવા લગભગ 37 સ્પોટ ઉપર આપણે કામ કરી રહ્યા છીએ. એમાંથી મોટાભાગના કામો હજુ ચાલુ છે, પાઇપલાઇનમાં છે.
એટલે લગભગ એ કામોમાંથી બે ચાર કામ ખાલી પૂરા થાય એવી શક્યતા છે. બાકીના બધા કામો પૂરા થઈ શકે એવા નથી, કારણ કે મોટા આયોજન હતા, 36 કરોડના કે 125 કરોડના એ ટાઈપના જે આયોજનો છે એ લાંબા ગાળાના હતા, એટલે એ કદાચ આ વખતે એનું કદાચ કામ ના આવે તો આવતી ફેરી એ થશે. પણ લગભગ મોટાભાગના જે સ્પોટ છે એનો પાણીનો નિકાલ કલાક કરતાં પણ ઓછો થાય એવું આયોજન કરવામાં આવેલું છે.
આ તમે મોટા
પુરાણ અંગે પણ જે દરેક જે લોકોએ કામ કર્યા છે એમને સૂચના આપવામાં આવેલી છે અને એમને વેટ મિક્સ કોઈપણ જગ્યાએ સ્ટોક કરીને રાખવાનું આયોજન કરવાનું કીધેલું છે કે તરત જ એ વેટ મિક્સ નાખીને ત્યાં ગાડી રોડ મોટરેબલ થઈ જાય એવી તાકીદથી અત્યારે સૂચના આપવામાં આવી છે.
આપે સાંભળ્યા, આ હતા વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા. તેમણે વાત વધુમાં કરતા જણાવ્યું કે શહેરમાં હજુ પણ 37 જગ્યાએ ખાડા ખોદેલ છે અને મહાનગરપાલિકા દ્વારા તેની કામગીરી કરવામાં આવી રહી છે. ચોમાસું નજીક છે છતાં પણ કામગીરી પૂર્ણ થઈ નથી. હવે ડ્રેનેજ પાણીની કે સ્ટ્રોમ વોટર લાઇન નાખવાનું જે કામ પૂર્ણતાની આરે છે તે કામ તાકીદે પતાવવાની અને કામ જે પૂર્ણ થઈ શકે તેમ નથી તે ચોમાસા પછી કરવાની તાકીદ કરવામાં આવી છે. આમ તંત્રના અણઘડ આયોજનના કારણે ચોમાસું આવી પહોંચ્યું છતાં કામગીરી પૂર્ણ થઈ નથી. કેટલીક જગ્યાએ તો મસમોટા ખાડા ખોદવામાં આવ્યા છે, જે ચોમાસામાં જોખમકારક સાબિત થશે. સોમવારે મળેલી વોટર એન્ડ સ્વેરેજ કમિટીમાં બેઠકમાં અંગે ચર્ચા થઈ. જ્યાં પણ ખાડા અને ભૂવા પડે ત્યાં તાત્કાલિક બેરિકેડ લગાવવા માટેની પણ વાત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.